હેલો ફ્રેન્ડ, સોજિત્રા નગરપાલિકા એપ્રેન્ટિસ એક્ટ 1961 અંતર્ગત મિત્રો, નીચેની જગ્યાઓથી ભરતી છે કરવાની થાય છે. મિત્રો, 6/1/2021 સુધીમાં લેખિત અરજી સોજિત્રા નગરપાલિકાની અંદર પહોંચાડવાની છે. જગ્યાઓની વાત કરી લઈ તો worker supervisor degree diploma civil એન્જિનિયરિંગની એક, drainage supervisor degree diploma civil એન્જિનિયરિંગની એક, ઇલેક્ટ્રિશિયન વાયરમેન છે એની માટેની એક, કોમ્પ્યુટર ઓપરેટર માટેની બે જગ્યાઓ છે અને એકાઉન્ટ સહાયક બીકોમ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા છે. મિત્રો, 18થી 35 વર્ષની વયમર્યાદા છે. અરજદારે અરજી સાથે એલસી, શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર, અનુભવના સર્ટી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ રજૂ કરવાના રહેશે. અરજદારે પોતાનું ઈમેલ એડ્રેસ તથા મોબાઈલ નંબર પણ અરજીની અંદર દર્શાવવાનો છે. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ સ્ટાઇપન્ડ પેટે દર મહિને ચૂકવવાની છે. મિત્રો, અહીંયા એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થશે એટલે આપ આપોઆપ છૂટા ગણાશો. મિત્રો, આખરી નિર્ણય છે નગરપાલિકાનો રહેશે. ઇન્ટરવ્યૂની તારીખ નગરપાલિકા ટેલિફોનિક જાણ તમને કરશે. તો ચોક્કસથી જો મિત્રો એપ્લાય કરવા માગે છે એમને 6/1 પહેલાં અહીંયા છે જોબ માટે એપ્લાય કરવાનું રહેશે અને એપ્રેન્ટિસ માટે છે, નોકરી માટે નથી, એ પણ ખાસ યાદ રાખજો.